સો હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું દિલથી સ્વાગત કરું છું આપણા બધાની આ યુટ્યુબ ચેનલ ફોર પી એજ્યુકેશનમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે પ્રથમ વર્ષ D.EL. ED, બરાબર, કે ડીએલએડીનું પ્રથમ વર્ષ એમાં આપેલા જે ડીએલએડીનું મોડ્યુલ છે એ મોડ્યુલમાં એકમ એક વિશે આપણે જોવાના છીએ ફ્રેન્ડ્સ, બરાબર. એકમ એક વિશે આપણે માહિતી મેળવવાના છીએ, જેમાં કોર્સ એક બ અધ્યતા અને મૂલ્યાંકન, એમાં એકમ એક અધ્યયન અધ્યાપનમાં જે મૂલ્યાંકનની ભૂમિકા શું છે એ વિશે આપણે વાત કરવાના છીએ, જે તમારે ટેટ વનની પરીક્ષામાં અને ટેટ આઠની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે અને જે પીટીસીમાં અભ્યાસ કરતા ડીએલએડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ ખાસ ઉપયોગી છે. તો આ બધા માટે વિડીયો ખૂબ જ ઉપયોગી છે, તે તમે વિડીયોને જરૂરથી પૂરેપૂરો જોજો દોસ્તો. તો દોસ્તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો દોસ્તો વિડીયો સ્ટાર્ટ કરતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો દોસ્તો અહીંયા તમે જોઈ શકો છો પ્રસ્તાવના જોઈએ આપણે, કે સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોઈએ કે જુઓ, એકવીસમી સદીના સંદર્ભમાં પ્રાથમિક શિક્ષણ કેવું હોવું જોઈએ એ ચિંતાનો વિષય છે. હવે પ્રાથમિક કેળવણીના તબક્કે અધ્યેતાઓને નૂતન યુગના પરિપ્રેક્ષમાં કાર્યવાહી શિક્ષણ આપવું જોઈએ. તેનું સર્વગ્રાહી મૂલ્યાંકન કરીને તેનામાં એવું નૈપુણ્ય ઉત્પન્ન કરવું જોઈએ કે જેથી નવા યુગમાં તેમના જીવનનો સર્વાંગી વિકાસ થાય. બરાબર, કહેવાનો મતલબ એ કે આધુનિક યુગમાં આપણે બાળકોનું જે પ્રાથમિક શિક્ષણ કેવું હોવું જોઈએ, તેનો સંપૂર્ણ વિકાસ હોવો થતો હોવો જોઈએ, એ પ્રકારનું શિક્ષણ હોવું જોઈએ દોસ્તો. કે પ્રાથમિક અને ઉચ્ચતર જે માધ્યમિક સ્તરના કેળવણીના આ પ્રકારના સર્વમાહિત અભિગમની પાછળ અધ્યેતાઓને પરંપરાગત શિક્ષણના સાથે એકવીસમી સદીના નવા જે પડકારો છે એ ધ્યાનમાં લઈને એ પડકારોને સર્જનાત્મકતા રીતે ઝીલવા માટે સર્વ રીતે સક્ષમ બનાવવાનો ખ્યાલ છે. બરાબર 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 ફ્રેન્ડ્સ. દોસ્તો કે જે ડૉક્ટર રવિન્દ્રભાઈ દવે શબ્દોમાં કહે શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે કેળવણી એ માનવ સશક્તિકરણની પ્રક્રિયા છે. કે કેળવણી એ માનવ સશક્તિકરણની પ્રક્રિયા કોને કીધી છે? તો રવિન્દ્રભાઈ દવે કીધું છે, બરાબર. જેના દ્વારા માનવ જીવન બહેતર ઉન્નત બનાવી શકાય છે. કેળવણી દ્વારા અધ્યતાનો જ્ઞાનાત્મક, સર્જનાત્મક, ભાવાત્મક, મૂલ્યાત્મક તેમજ કૌશલ્યાત્મક વિકાસ થવો આવશ્યક છે. આ માટે શિક્ષણ પ્રક્રિયા એવી હોવી જોઈએ કે અધ્યેતાએ જે ધોરણોના આવશ્યક નિર્ધારક હેતુઓનો અર્થાત અધ્યયન નિષ્પત્તિઓ જે નૈપુણ્ય પ્રાપ્ત કરે છે, અધ્યેતા નિર્ધારિત હેતુઓ અધ્યયન નિષ્પત્તિઓ નૈપુણ્ય પ્રાપ્ત કરે તે માટે શિક્ષણ પ્રક્રિયામાં સમય અને સમયે મૂલ્યાંકન કરતું રહેવું જોઈએ. મતલબ કે આપણે ભણાવ્યું છે એ બાળકોને આવડ્યું છે કે નથી આવડ્યું તેનું સતત આપણે મૂલ્યાંકન કરતા રહેવું જોઈએ. અને ડૉક્ટર જે છે એ રવિન્દ્રભાઈ દવે કહે છે કે કેળવણી એ માનવ સશક્તિકરણ માટેનું એક પ્રક્રિયા છે અને જે જ્ઞાનાત્મક અને સર્જનાત્મક ભાવો તેનામાં કેળવવા જોઈએ, બરાબર, બાળકની અંદર.
હવે દોસ્તો, આટલી વિગત જાણ્યા પછી આપણને એ જાણવાની ઇંતજારી થાય છે કે જે મૂલ્યાંકન શું છે, તે કેવી રીતે થઈ શકે છે, એ શિક્ષક તરીકે આના માટે શું કરવું જોઈએ. આ તમામ પ્રશ્નના ઉત્તરો સંદર્ભમાં પ્રસ્તુત એકમમાં આપણે આ એકમમાં વાત કરવાના છીએ કે કે મૂલ્યાંકન શું છે એ આપણે તેની માહિતી મેળવવાના છીએ. કે જે ઉદ્દેશો અને અધ્યયન નિષ્પત્તિઓ જોઈએ આપણે, કે જે ઉદ્દેશો અને પ્રશિક્ષણાર્થીઓ મૂલ્યાંકનની સંકલ્પના સમજે છે, અધ્યયન અધ્યાપનમાં મૂલ્યાંકન પ્રક્રિયા કેવી રીતે અંગે સમજ મેળવે છે, બરાબર, અધ્યયન માટેનું મૂલ્યાંકન અને અધ્યયનનું મૂલ્યાંકન વચ્ચેનો ભેદ તારવી શકે છે, મૂલ્યાંકનના વિવિધ પ્રકારો વિષયક સમજ પ્રાપ્ત કરે છે, મૂલ્યાંકનના સોપાનો વિષયક સમજ મેળવે છે, મૂલ્યાંકનમાં શિક્ષકની ભૂમિકા સમજે છે, અધ્યયન નિષ્પત્તિઓ જોઈ જોવે છે, બરાબર. પ્રશિક્ષણાર્થી, બરાબર, કે મૂલ્યાંકનની સંકલ્પના સમજશે, મૂલ્યાંકનની અધ્યાપનનું મૂલ્યાંકન કેવી રીતે થાય છે તેની પણ વાત છે આપણે કરવામાં આવેલી છે. હવે વિષય વસ્તુ આપણે જોઈએ કે શિક્ષણ પ્રણાલી જેટલી વધુ મૂલ્યાંકન પ્રણાલી છે એ પ્રાચીન છે, બરાબર. કે શિક્ષણ પ્રણાલી જેટલી જ દોસ્તો કે શિક્ષણ પ્રણાલી જેટલી જ મૂલ્યાંકન પ્રણાલી પણ પ્રાચીન છે. ભારતીય શિક્ષણ વ્યવસ્થામાં સૌપ્રથમ જીવન કેળવણીને મહત્વ આપવામાં આવતું. ધનુર્વિદ્યા, અશ્વવિદ્યા, કુસ્તી જેવી કૌશલ્યાત્મક બાબતોનું મૂલ્યાંકન પદ્ધતિસરની ક્રિયાત્મક કસોટી યોજીને થતું. જેમ કે ગુરુ દ્રોણે લીધેલા પાંડવો અને કૌરવોની ધનુર્વિદ્યા પરીક્ષા, અર્થાત વ્યક્તિના સામર્થ્યને પણ કૌશલ્યયુક્ત બાબત છે એ ચકાસવામાં આવતી હતી. અને ત્યારે જે ગુરુ દ્વારા જે જ્ઞાન આપવામાં ધનુર્વિદ્યાને આ બધું આપવામાં આવતું હતું ફ્રેન્ડ્સ, બરાબર. હવે જો આજકાલમાં નૈતિક બાબતોની પણ ગુરુ પરીક્ષા લેતા હતા, બરાબર. ઉદાહરણ તરીકે જે અરુણીની ધૌમ્ય ગુરુએ લીધેલી અરુણીની પરીક્ષા. જેમ જેમ શિક્ષણનો વ્યાપ વધતો ગયો તેમ શાસ્ત્રોનું જે અધ્યયન આવ્યું. શાસ્ત્રના અધ્યયનમાં જે શાસ્ત્ર દ્વારા વ્યક્તિઓની સિદ્ધિનું માપન કાઢવામાં આવતું, જેમ કે શંકરાચાર્ય અને મંડન મિશ્રી વચ્ચે થયેલા શાસ્ત્રાર્થ સમય બદલાતા અધ્યયન નિપજનું પરીક્ષાઓ હાલ નોકરી માટે વિવિધ ક્ષેત્રોમાં વ્યક્તિ અને પસંદગી કરવા માટે ઓનલાઈન પરીક્ષાઓનું પણ આયોજન કરવામાં આવે છે ફ્રેન્ડ્સ, બરાબર. હવે દોસ્તો, આમ પરીક્ષા લેવી અને આપવી એ માનવનો સ્વભાવ છે, જે સ્વાભાવિક રીતે સતત ચાલતી પ્રક્રિયા છે. જેમ કે ગૃહિણી ભાત રાંધતી વખતે એક દાણો દબાવીને સમગ્ર ભાતનું પરીક્ષણ કરે છે. આપણે ત્યાં નહીં નવવધુ પરણીને ઘરે આવે ત્યારે તેની પાસે લપસી રંધાવીને અને કે પાપડ શેકાવીને તેનું પાકશાસ્ત્રનું જ્ઞાન, એટલે કે જે પાકશાસ્ત્રનું જ્ઞાન આજે પણ ઘણા કુટુંબોમાં ચકાસાય છે. આમ રોજબરોજના જીવનમાં પણ મૂલ્યાંકન સંકળાયેલું છે. એક શિક્ષક તરીકે આપણે સમયાંતરે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન કરવું જોઈએ, જેથી ઈચ્છિત લક્ષ્યોને સિદ્ધ કરી શકાય છે. હવે જે આટલી વિગત જાણ્યા પછી મૂલ્યાંકનની સંકલ્પના આપણે સમજીએ. મૂલ્યાંકન એટલે કે આપણે રોજિંદા જીવનમાં ખાવા રહેતા હોય તો આપણે એક ચાખી જોઈએ છીએ, ચડ્યું છે કે નથી ચડ્યું, એ રીતે વિદ્યાર્થીઓને કેટલું આવડ્યું છે કેટલું નથી આવડ્યું તેનું મૂલ્યાંકન આપણે શિક્ષક તરીકે છે એ આપણે ચકાસવું જોઈએ ફ્રેન્ડ્સ. અહીંયા આપણને એ એ રીતે ટૂંકમાં અહીંયા આપણને આપેલું છે, બરાબર ફ્રેન્ડ્સ. દોસ્તો, અહીંયા આપણે જે સંકલ્પનાની છે, સંકલ્પના જોઈએ છીએ કે મૂલ્યાંકનની આપણે સંકલ્પના જોઈએ. શિક્ષણ ક્ષેત્રમાં મૂલ્યાંકન શબ્દ વ્યાપક છે. મૂલ્યાંકનનો અર્થ સ્પષ્ટ કરવા માટે જુદી જુદી વ્યાખ્યાઓ જોઈએ, બરાબર, કે જુદી જુદી વ્યાખ્યાઓ ડૉક્ટર દવે આપેલી વ્યાખ્યાઓ છે, એડમ્સે આપેલી વ્યાખ્યાઓ છે. હવે ડૉક્ટર દવે જે છે રવિન્દ્રએ, ડૉક્ટર સોરી દોસ્તો ડૉક્ટર રવિન્દ્રએ આપેલી વ્યાખ્યા. મૂલ્યાંકન એ અધ્યેતાની કેળવણી વિષયક જે પ્રગતિના પુરાવા પ્રાપ્ત કરવાની તથા તેમનું શિક્ષણ તેમજ અર્થઘટન કરવાની પ્રક્રિયા છે, જેના આધારે મહત્વના નિર્ણયો લેવાય છે, જેવા કે અધ્યેતાને માર્ગદર્શન આપવું, તેની કચાશ હોય તો દૂર કરવી વગેરે. આ ડૉક્ટર રવિન્દ્રએ કીધેલું છે. હવે દોસ્તો કે એડમ્સે શું કીધું છે? કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું મૂલ્ય નક્કી કરવું એ મૂલ્યાંકન. એડમ્સે શું કીધું? કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું મૂલ્ય નક્કી કરવું એનું મૂલ્યાંકન કહેવાય. કોઠારી શિક્ષણ પંચ દ્રષ્ટિ અને મૂલ્યાંકનને ત્રણ શબ્દો જે છે એ નિહિત કર્યા છે, બરાબર? કે મૂલ્યાંકનને ત્રણ શબ્દો કોઠારી શિક્ષણ પંચે આપ્યા છે. કયા કયા? કે માલુમ એટલે સોરી દોસ્તો કે મૂલમ એટલે મૂળ. અધ્યતાના સંદર્ભમાં મૂલમ એ હેતુ છે, જેને માટે અંગ્રેજીમાં ઓબ્જેક્ટિવ શબ્દ વપરાય છે. મૂલ્યમ એટલે કિંમત, મૂલમ એટલે મૂળ અને મૂલ્યમ એટલે કિંમત, બરાબર? મૂલ્યાંકનના સંદર્ભમાં હેતુઓની ઉપલબ્ધિ કહી શકાય કે જે ખૂબ મૂલ્યવાન છે તેમ આવકાર્ય છે. હવે અંકનમ એટલે કે અંદાજ લગાવવો, આંકવું. મૂલ્યાંકનના સંદર્ભમાં સ્તર નિર્ધારિત પ્રક્રિયા કહી શકાય છે. આ મૂલ્યાંકન એટલે હેતુના ઉપલબ્ધિ અને સ્તરને નિશ્ચિત કરવાની પ્રક્રિયા એમ કહી શકાય છે. અહીંયા ત્રણ શબ્દો કોઠારી શિક્ષણ પંચે આપેલા છે દોસ્તો. કયા કયા? કે મૂલમ, મૂલ્યમ અને અંકનમ. મૂલમ, મૂલ્યમ અને અંકનમ. આ મૂલમનો અર્થ થાય છે મૂળ, મૂલ્યમનો અર્થ થાય છે કિંમત અને અંકનમનો અર્થ થાય છે આંકવું અથવા તો અંદાજો લગાવવો, બરાબર? હવે શિક્ષણ સંસ્થા દ્વારા અધ્યતાના વ્યવહારમાં પરિવર્તન લાવવું, કે શિક્ષણ સંસ્થા દ્વારા અધ્યતાના જે અધ્યતા એટલે ભણનારના પરિવર્તન લાવવા માટે કયા કયા પરિબળો જવાબદાર છે તેનું સંકલન વ્યાખ્યા કરવી એ મૂલ્યાંકન દ્રષ્ટિબિંદુ છે. કેમ્પબેલને હન્નાએ આ વ્યાખ્યા આપેલી છે ફ્રેન્ડ્સ, બરાબર? દોસ્તો વિદ્યાર્થી શિક્ષક અને વિદ્યાર્થી શિક્ષક અને શિક્ષણની યોગ્યતા યોગ્યતા તપાસવાનું ચકાસવાનું કાર્ય કરતી પ્રક્રિયા એટલે મૂલ્યાંકન, બરાબર? કે વિદ્યાર્થી શિક્ષક અને શિક્ષણની યોગ્ય યોગ્યતા તપાસવાનું જે કાર્ય છે એને મૂલ્યાંકન તરીકે ઓળખીએ છીએ. એવું કોણ કીધું છે? રેમર્સે કીધું છે. હવે ડૉક્ટર કે કે કરકરે બરાબર શું કીધું છે? કે શૈક્ષણિક હેતુઓ, અધ્યયન નિષ્પત્તિઓ અધ્યતા પક્ષે કેટલે અંશે સિદ્ધ થઈ છે તે તપાસવાની પદ્ધતિને આપણે મૂલ્યાંકન કહીએ છીએ. કોઈપણ ક્રિયાના મૂલ્યનિષ્ઠ નિર્ણય તરફ દોરી જતા પ્રક્રિયાના ભાગરૂપે પુરાવો પદ્ધતિસર એકઠા કરીને તેમનું મૂલ્યાંકન અર્થઘટન કરવું જોઈએ, ડૉક્ટર જો જે બી જોશીએ કીધું છે, બરાબર? આ મૂલ્યાંકનની વ્યાખ્યાઓના આધારે નીચેની બાબતો ફલિત થાય છે. કઈ કઈ બાબતો મૂલ્યાંકનની વ્યાખ્યાના આધારે ફલિત થાય છે? અર્થના આધારે અધ્યતાની સિદ્ધિ જાળવી શકાય છે, શિક્ષણના હેતુઓ કેટલે અંશે સિદ્ધ થાય છે તે જાણવું, જે અધ્યતાની કેળવણી વિષયક પ્રગતિના પુરાવા એકઠા કરવા, અધ્યતાની કચાશ જાણી તે સંદર્ભે ઉપચાર કાર્ય, સમૃદ્ધિકરણ કાર્યક્રમો હાથ ધરવા, વર્ગખંડ અને શાળા કક્ષાએ યોજાતી પદ્ધતિ, પ્રયુક્તિ, પ્રવિધિ, અધ્યયન અનુભવોની અસરકારકતા ચકાસવી, અભ્યાસક્રમ, પાઠ્યક્રમ તેમજ અધ્યયન અધ્યાપન પ્રક્રિયાના સાધનોની મૂલવણી કરવી, અધ્યતાની ભાવિ અંગે શિક્ષણ પ્રક્રિયા અંગે અભ્યાસક્રમ, પાઠ્યપુસ્તકો સંદર્ભે તથા શૈક્ષણિક સવલતો સુધારવા હોય જે રહેવા બાબતે અંગુલી નિર્દેશ કર્યું છે, બરાબર? હવે મૂલ્યાંકનની પ્રક્રિયા અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે માપન, પરીક્ષણ અને મૂલ્યાંકન. કે માપન કરવું, પરીક્ષણ કરવું, ત્યારબાદ જે છે એ મૂલ્યાંકન. મૂલ્યાંકન એક એવી પ્રક્રિયા છે કે જેમાં શિક્ષક, અધ્યેતા અને અભ્યાસક્રમ તેમજ જે છે એ સંબંધિત અન્ય પાસાઓની પારસ્પરિક નિર્ભરતાથી ફળશ્રુત ચકાસણી કરી છે. અધ્યેતા જે તે વિષયમાં કેટલીક શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરે છે તે જાણવા પરીક્ષા યોગ્ય છે, બરાબર? પરીક્ષા યોજાય છે અને યોગ્ય છે. વિદ્યાર્થીઓને જે વિષયના સંદર્ભમાં શૈક્ષણિક સિદ્ધિના પુરાવા પદ્ધતિસર એકઠા કરવાની પ્રક્રિયા એટલે કે માપન, બરાબર? કે પુરાવા એકઠા કરવાના કે પદ્ધતિસરના જે શૈક્ષણિક સંદર્ભમાં માપન દ્વારા સંખ્યાત્મક માપ મળે છે. માપનના સંદર્ભમાં અધ્યેતાની સિદ્ધિનું અર્થઘટન કરવું એટલે પરીક્ષણ. અધ્યેતાની સિદ્ધિના માપનના આધારે મૂલ્યનિષ્ઠ નિર્ણય કરવો એટલે મૂલ્યાંકન. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે મૂલ્યાંકન ઉપરની વિગતોના આધારે આપણે મૂલ્યાંકન છે એ કરી શકીએ છીએ. દોસ્તો, ઉપરની વિગતને આધારે સમજી શકાય કે માપન અને પરીક્ષણ એ મૂલ્યાંકનના પ્રક્રિયાના ભાગ છે, તે મૂલ્યાંકન નથી. કે મૂલ્યાંકન પ્રક્રિયાના માપ કયા છે? માપન અને પરીક્ષણ. માપન દ્વારા અધ્યેતાની સિદ્ધિનું સંખ્યાત્મક માપ મળે છે. પરીક્ષણ દ્વારા સમગ્ર વર્ગના સંદર્ભમાં અધ્યેતાની સ્થિતિ જાણી શકાય છે. આ સ્થિતિ જાણ્યા પછી વિષયના હેતુઓ અર્થાત અધ્યયન નિષ્પત્તિઓના સંદર્ભમાં અધ્યેતા ક્યાં કચાશ ધરાવે છે, સમગ્ર વર્ગના સંદર્ભમાં તે ક્યાં ઊભો છે વગેરે જેવા પ્રશ્નો મૂલ્યાંકન કરતાને થાય છે. કચાશ દૂર કરવા ઉપચારાત્મક શિક્ષણ કાર્ય થાય છે, પુનઃ પરીક્ષા યોજાય છે, પુનઃ પરીક્ષણ થાય છે. સમગ્ર પ્રક્રિયા એટલે કે મૂલ્યાંકન પ્રક્રિયા. ઉપચારાત્મક શિક્ષણ એટલે કે નબળા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતું શિક્ષણ એટલે ઉપચારાત્મક શિક્ષણ, બરાબર? મૂલ્યાંકનની પ્રક્રિયા એટલે અધ્યેતાની સિદ્ધિના માપનના આધારે મૂલ્યનિષ્ઠ નિષ્ઠ કરવો જોઈએ, અર્થાત પ્રત્યેક તબક્કે માપન, પરીક્ષણ અથવા મુજબ જે પ્રાપ્ત કરવું જોઈએ. મતલબ કહેવાનો મતલબ એક છે દોસ્તો કે શિક્ષક અને શિક્ષણ પદ્ધતિ, પાઠ્યપુસ્તક, શૈક્ષણિક સાધનોના આધારે ઉપયોગ ચકાસણી કરી શકે. શિક્ષકોની અને વિદ્યાર્થીઓની જે છે એ આપણને પ્રક્રિયા દ્વારા જે મૂલ્યાંકન કરી શકાય છે. હવે દોસ્તો, શિકાગો યુનિવર્સિટીના પ્રાધ્યાપક બેન્જામિન એસ બ્લૂમે મૂલ્યાંકન પ્રક્રિયાને સમજાવતો નીચેનો જે મુજબનો ત્રિકોણ આપણને આપેલો છે. અહીંયા ત્રિકોણ તમે જોઈ શકો છો, બરાબર? બરાબર દોસ્તો, કે શૈક્ષણિક હેતુઓ, અધ્યયન અનુભવો અને મૂલ્યાંકન, બરાબર? ઉપરના ત્રિકોણ ઉપરથી જોઈ શકાય છે કે શૈક્ષણિક હેતુઓ તેમજ આ હેતુઓને સિદ્ધ કરવા, પૂરા પાડવા માટે અધ્યયન અનુભવો આપણને જરૂરી છે. ત્યારબાદ અધ્યયનમાં અપેક્ષિત વર્તન પરિવર્તનો કેટલે સફળતા પ્રાપ્ત થઈ છે તે જાણવા માટે મૂલ્યાંકન પ્રક્રિયા પરસ્પર ગૂંથાયેલ છે. આ મૂલ્યાંકન પ્રક્રિયા હેતુ કેન્દ્રિત પ્રક્રિયા છે. કે મૂલ્યાંકન પ્રક્રિયા કેવી છે? નીચેનામાં તમને પૂછવામાં આવ્યું કે મૂલ્યાંકન પ્રક્રિયા કેવી છે કે હેતુ કેન્દ્રિત પ્રક્રિયા છે, વ્યાપક પ્રક્રિયા છે, તેમજ અધ્યેતાના સર્વાંગી વિકાસ માટે આપણને ઉપયોગી છે. હવે અધ્યયન માટેનું મૂલ્યાંકન અને અધ્યયનનું મૂલ્યાંકન. દોસ્તો, અધ્યયન માટેનું મૂલ્યાંકન અને અધ્યયનનું મૂલ્યાંકન, અધ્યયન માટેનું મૂલ્યાંકન અને અધ્યયનનું મૂલ્યાંકન. અધ્યેતા અધ્યયન અધ્યયન કાર્યમાં સતત પ્રગતિ કરતો રહે, અભ્યાસક્રમમાં સમાવિષ્ટ હેતુઓ, અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરતો રહે તે આપણે મૂળભૂત આશય છે. મૂલ્યાંકન અંતર્ગત માપનની થતી પ્રક્રિયા થકી શિક્ષણ કાર્ય પૂર્ણ થતું નથી, પરંતુ તે નવા સ્વરૂપે આરંભાય છે. મૂલ્યાંકનના અંતે અધ્યેતાની અધ્યયન પ્રક્રિયા વધારે વૈજ્ઞાનિક ઢબે બને છે. મતલબ કહેવાનો મતલબ એ છે કે દોસ્તો કે જે અધ્યેતા અધ્યાપન કાર્યમાં સતત પ્રગતિ કરતો રહે છે, બરાબર?
દોસ્તો, અધ્યયન માટેનું મૂલ્યાંકન જુઓ, સતત મૂલ્યાંકન પ્રક્રિયાના ભાગરૂપે અધ્યેતાના જે તે વિષયના નિર્ધારણ હેતુઓ, અધ્યયન નિષ્પત્તિઓમાં કે કચાશ રહી ગઈ, ક્યાં કચાશ રહી ગઈ છે અથવા તો પોતે સિદ્ધ પ્રાપ્ત કરી છે તે હવે આપણે પછીના અધ્યયન કાર્યના આયોજન શું હોઈ શકે છે તેની વિચારણા, એટલે કે અધ્યયન માટેનું મૂલ્યાંકન. જો હેતુઓ, અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કચાશ હશે તો અધ્યેતાને તે કચાશ દૂર થાય તે માટે શિક્ષકે પુનઃ પ્રયત્ન કરશે. સિદ્ધિમાં અપેક્ષા મુજબની સફળતા પ્રાપ્ત કરશે હશે તો આગળના અભ્યાસ માટે પણ વિચારણા કરશે. મતલબ કહેવાનો મતલબ એ છે કે દોસ્તો, અધ્યયનની માટેનું મૂલ્યાંકન કે અધ્યયન નિષ્પત્તિ કેટલા અંશે સિદ્ધ થઈ છે, તેને કેટલું આવડે છે બાળકને તે તપાસવું, એના માટેનું આપણે મૂલ્યાંકન છે એવ્યુલેશન લર્નિંગ, બરાબર. હવે દોસ્તો, અધ્યયનનું મૂલ્યાંકન શું છે? અધ્યયનનું મૂલ્યાંકન શું, ઇવેલ્યુએશન લર્નિંગ શું છે? શાળા કક્ષાએ અધ્યેતાને સતત અધ્યયન અનુભવો પૂરા પાડવામાં આવે છે. આ અધ્યયન અનુભવો દ્વારા હેતુઓ અને અધ્યયન નિષ્પત્તિઓને સિદ્ધ કરી શકાય છે. હેતુઓ એટલે કે પહેલા હેતુ કેન્દ્રિત શિક્ષણ હતું, અત્યારે અધ્યયન નિષ્પત્તિઓ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે ફ્રેન્ડ્સ, બરાબર. અત્યારનું શિક્ષણ કેવું છે? અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ થઈ છે કે નહીં તે સર્વાંગી વિકાસ શક્ય બને છે અને કસોટીઓ લેવામાં આવે છે, બરાબર. હવે મૂલ્યાંકનના આપણને પ્રકાર આપવામાં આવેલા છે ફ્રેન્ડ્સ, બરાબર. આપણને મૂલ્યાંકનના અહીંયા પ્રકારો આપવામાં આવેલા છે. મૂલ્યાંકન પ્રક્રિયા સતત ચાલે છે. વર્ગખંડના શિક્ષણ વર્ગખંડના શિક્ષણ કાર્ય દરમિયાન અવલોકન દ્વારા તેમજ વિવિધ પ્રકારની કસોટીઓ દ્વારા અધ્યેતાની શૈક્ષણિક તેમજ સશૈક્ષણિક પાસાઓનું મૂલ્યાંકન થાય છે. મૂલ્યાંકન પ્રક્રિયામાં અધ્યેતાના વિકાસના પાસાઓ, મૂલ્યાંકનના સાધનો, મૂલ્યાંકનની વિવિધ જોડાયેલી છે, બરાબર. તમામ જે બાબતો ધ્યાનમાં લઈને મૂલ્યાંકનના જે પ્રકારો અહીંયા પાડવામાં આવેલા છે ફ્રેન્ડ્સ, બરાબર. અહીંયા મૂલ્યાંકન જુઓ, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન, બરાબર, કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એમાં બે આપેલા છે પેટા પ્રકાર, કે શૈક્ષણિક મૂલ્યાંકન, સહશૈક્ષણિક મૂલ્યાંકન, સર્વગ્રાહી મૂલ્યાંકન. કે સર્વગ્રાહી મૂલ્યાંકનનું બીજું નામ શું છે? કે સહશૈક્ષણિક મૂલ્યાંકન. હવે જો દેખો દોસ્તો કે શૈક્ષણિક મૂલ્યાંકનના ત્રણ પ્રકાર છે: રચનાત્મક મૂલ્યાંકન, સત્રાંત મૂલ્યાંકન અને સ્વ અધ્યયન મૂલ્યાંકન, બરાબર. કે શૈક્ષણિક મૂલ્યાંકન ત્રણ પ્રકાર, રચનાત્મક, સત્રાંત અને સ્વ અધ્યયન મૂલ્યાંકન. હવે દોસ્તો આપણે જોઈએ કે શૈક્ષણિક મૂલ્યાંકન શું છે. આપણે જોઈએ કે શાળા કક્ષાએ વિવિધ ધોરણોમાં વર્ગખંડોમાં ભણાવવામાં વિષયોનો હેતુઓ કેટલે અંશે સિદ્ધ થાય છે તે જાણવાની પ્રક્રિયા એટલે શૈક્ષણિક મૂલ્યાંકન. કે વિદ્યાર્થીને કેટલું આવડ્યું છે, હેતુઓ કેટલા સિદ્ધ થયા છે તે જાણવાની પ્રક્રિયા એટલે શૈક્ષણિક મૂલ્યાંકન. હવે શૈક્ષણિક મૂલ્યાંકનમાં અધ્યેતાની વિવિધ શૈક્ષણિક વિષયોની શૈક્ષણિક સિદ્ધિ સાથે જોડાયેલા બાબતોનો સમાવેશ થાય છે. આ પ્રકારના મૂલ્યાંકનમાં અભ્યાસક્રમ, વિષયો, એસાઇનમેન્ટ, પ્રોજેક્ટ વર્ક, પ્રાયોગિક કાર્ય, મૌખિક કાર્ય વગેરે પ્રવિધિઓ અને અધ્યયન અનુભવો આપી મૂલ્યાંકન કરવામાં આવે છે. મૂલ્યાંકનમાં રચનાત્મક મૂલ્યાંકન, સત્રાંત મૂલ્યાંકન, સ્વઅધ્યયન મૂલ્યાંકન, બરાબર, પ્રવિધિઓ, બરાબર. આ બધાની જે રચનાત્મક મૂલ્યાંકન આપણે જોઈએ, શૈક્ષણિક મૂલ્યાંકન જોયું. હવે આપણે રચનાત્મક મૂલ્યાંકન જોઈએ કે રચનાત્મક મૂલ્યાંકન એ વર્ગખંડ અધ્યયન અધ્યાપન પ્રક્રિયાનો એક ભાગ છે. વર્ગખંડમાં અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન શીખવા માટેની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ પરિસ્થિતિ તેઓને સ્વજ્ઞાનનું સર્જન કરવા પ્રેરે તે અપેક્ષિત છે. પ્રક્રિયા દરમિયાન અધ્યેતાઓ કેટલા કેટલું શીખ્યા છે, કેવી રીતે શીખ્યા છે, તેમની શીખવાની ઝડપ કેટલી છે, તેઓને વિષય વસ્તુ શીખવામાં ક્યાં મદદ જરૂરી છે, વગેરે માહિતી શિક્ષક પાસે હોવી જોઈએ. આ પ્રકારની માહિતી રચનાત્મક મૂલ્યાંકન દ્વારા શિક્ષકને પ્રાપ્ત થઈ શકે છે. તે શાળા કક્ષાએ થતું અધ્યયન માટેનું એક મૂલ્યાંકન છે. હવે દોસ્તો કે આ પ્રકારના જે મૂલ્યાંકન વર્ગખંડમાં અવલોકન, પ્રશ્નોત્તરી, વર્કશીટ, પ્રોજેક્ટ વર્ક, બરાબર. શિક્ષક જ્યારે વર્ગખંડમાં પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થીઓનું ધ્યાન કેન્દ્રિત પ્રશ્નોત્તરી કરે, કેટલું શીખાય છે, કેટલું જાણવા પ્રયત્ન કરે છે, બરાબર. આ રીતે ઔપચારિક આપણને આપવામાં આવે છે. હવે સત્રાંત મૂલ્યાંકન, પ્રત્યેક સત્રના અંતે અધ્યેતાઓનું મૂલ્યાંકન એટલે કે સત્રાંત મૂલ્યાંકન કરવામાં આવે છે. આ પ્રકારના મૂલ્યાંકનમાં નિર્ધારિત પાઠ્યક્રમો, લેખિત, મૌખિક અથવા તો ક્રિયાત્મક સ્વરૂપે મૂલ્યાંકન કરવામાં આવે છે. મતલબ કહેવાનો મતલબ કે સત્રાંત પરીક્ષા નથી આવતી દોસ્તો, કે સત્રાંત પરીક્ષા લેવામાં આવે છે તે સત્રના અંતે એકમ કસોટી એકમના અંતે લેવામાં આવે છે. આ આ સત્રાંત મૂલ્યાંકન જે છે એ સત્રના અંતે કરવામાં આવે છે. હવે સ્વ અધ્યયન કાર્ય, સમજપૂર્વક અપાયેલા સ્વ અધ્યયન કાર્ય થકી બાળકનું મૂલ્યાંકન થાય છે. અધ્યેતાઓની સમજશક્તિ, તર્કશક્તિ, વિચારશક્તિ વગેરેને વિકસાવે અને તેના આધારે વિષય વસ્તુનું દ્રઢીકરણ થાય છે અને તે પ્રકારનું આયોજનબદ્ધ રીતે અપાયેલું કાર્ય એટલે સ્વ અધ્યયન કાર્ય. સ્વ અધ્યયન કાર્ય બાળક દ્વારા વર્ગખંડમાં અથવા વર્ગખંડની બહાર થઈ શકે છે. સ્વ અધ્યયન કાર્યના આધારે અધ્યેતાની સિદ્ધિ અને ક્ષમતાઓ આપણને જાણી શકાય છે. હવે સહશૈક્ષણિક મૂલ્યાંકન, સમગ્ર વર્ગ દરમિયાન થતું અધ્યેતાના સર્વગ્રાહી પાસાને લઈને થતું આ મૂલ્યાંકન એટલે સહશૈક્ષણિક મૂલ્યાંકન. હવે દોસ્તો કે મૂલ્યાંકન અંતર્ગત જે અધ્યેતાના શારીરિક, માનસિક, સામાજિક, નૈતિક જેવા પાસાઓનું મૂલ્યાંકન કરવામાં આવે છે. સહશૈક્ષણિક મૂલ્યાંકનમાં ચાર ક્ષેત્રોનો સમાવેશ થાય છે, બરાબર. કે અધ્યેતા વ્યક્તિગત કે અધ્યેતાના વ્યક્તિગત સામાજિક ગુણો, અધ્યેતાના વલણો, અધ્યેતાના જે છે રચનાના ક્ષેત્રો, કાર્યાનુભવ. આ જે છે એ સહશૈક્ષણિકના આપણને શું છે એ છે એ ચાર ક્ષેત્રો જણાવવામાં આવેલા છે. દોસ્તો મૂલ્ય મૂલ્યાંકન પ્રક્રિયાના સોપાનો, દોસ્તો કે મૂલ્યાંકન પ્રક્રિયાના આપણે સોપાનો છે કે મૂલ્યાંકનનો પ્રકાર નક્કી કરવો, મૂલ્યાંકનનો પ્રકાર નક્કી કરવો, અધ્યેતાની પ્રગતિ ચકાસવી માટે સૌપ્રથમ તે મૂલ્યાંકનને કેવી રીતે કરીશું તે વિચારવું પડે છે. અધ્યેતાનું મૂલ્યાંકન શિક્ષક અધ્યાપન કાર્ય દરમિયાન, વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ દરમિયાન, પ્રાયોગિક કાર્ય દ્વારા, સહઅધ્યયન કાર્ય દ્વારા તેમજ વિવિધ પ્રકારની કસોટીઓ યોજીને મૂલ્યાંકન કરી શકે છે. વિષય શિક્ષણના હેતુને કેન્દ્રમાં રાખીને કયા પ્રકારે મૂલ્યાંકન મૂલ્યાંકન કરવું તે વિચાર વિચારી લેવું પડે. વિષયવસ્તુની પસંદગી, હવે વિષયવસ્તુના સંદર્ભમાં અધ્યેતાની સિદ્ધિ કચાશ જાણવાની હોવાથી વિષયવસ્તુની પસંદગી એ અગત્યની બાબત છે. વિષયવસ્તુ પસંદગીમાં કયા અને કેટલા વિષયવસ્તુ સમાવેશ કરવો તેની નોંધ આપણે લેવાની હોય છે ફ્રેન્ડ્સ, બરાબર. દોસ્તો મૂલ્યાંકનની પદ્ધતિ નક્કી કરવી કે હેતુના સંદર્ભમાં જે વિષયવસ્તુના જે માપન કરવું કરતું હોય તે પદ્ધતિથી કરવું નક્કી કરવામાં આવેલું છે ફ્રેન્ડ્સ. તેને લેખિત કસોટી, મૌખિક કસોટી, ક્રિયાત્મક કસોટી, પ્રાયોગિક કાર્ય રીતે તે નિર્ણય લેવામાં આવે છે. મૂલ્યાંકનની જે સામગ્રી તૈયાર કરવી કે લેખિત, મૌખિક, ક્રિયાત્મક કસોટી કે પ્રાયોગિક કાર્યને અનુરૂપ મૂલ્યાંકન માટે સાધનો તૈયાર કરવા પડે છે. લેખિત કસોટી, મૌખિક કસોટી, ક્રિયાત્મક કસોટી, પ્રશ્નપત્રો, વિદ્યાર્થીનું લેખન સામગ્રી ઉપરાંત જે પ્રાયોગિક કાર્ય ચકાસણી કરવા માંગતા હોઈએ છીએ, પ્રાયોગિક કાર્ય માટે જે સાધનો જરૂરી હોય છે તે એકઠા કરવા. દાખલા ચિત્રકોષ, નકશાપોથી, વિજ્ઞાનના પ્રયોગોના સાધનો, ભૌતિક સાધનો, બરાબર. અધ્યતાની કસોટી, પરીક્ષાનું આયોજન. અધ્યતાને તણાવયુક્ત વાતાવરણ પરીક્ષા આપી શકે તે માટે યોગ્ય સમયે પરીક્ષાનું આયોજન કરવામાં આવે કે તેને તણાવ ના થાય કે પરીક્ષા આવશે તો શું થશે, શું શું ના થશે એ બધું તેને વિચારવું ના પડે એ રીતે આયોજન કરવામાં આવે છે. મૂલ્યાંકનના આધારે પ્રાપ્તાંક જે આપવા, બરાબર. અગાઉથી નક્કી થયેલા સ્પષ્ટ અને ચોક્કસ માળખાના ગુણપત્રકમાં અધ્યતાની હેતુ સિદ્ધિને પ્રાપ્ત સ્વરૂપે દર્શાવવામાં આવે છે. જે તે વિષય વસ્તુના જે આવરણમાં સંદર્ભમાં અધ્યતાની હેતુ સિદ્ધ સંખ્યાત્મક માપી અહીં મળે છે. સાથે સાથે શિક્ષક તેમજ વાલીને પણ અધ્યતાની સિદ્ધિ કે કચાશની માહિતી મળે છે. મૌખિક કસોટી, બરાબર. મૂલ્યાંકન આધારે કે વાલીને અને શિક્ષકને પણ માહિતી મળે છે કે વિદ્યાર્થીને કેટલું આવડ્યું છે, કેટલું નથી આવડ્યું. પ્રાપ્તાંકોનું વિશ્લેષણ. અધ્યતાની વિષય વસ્તુમાં ઉપલબ્ધિ જાણી શકાય કે તે માટે પરિણામોનું વિશ્લેષણ જરૂરી છે, જે વિષયવાર, શાળાવાર, તાલુકાવાર, જિલ્લાવાર પણ થઈ શકે છે. તેના આધારે રાજ્યની તમામ શાળાઓના ચોક્કસ ધોરણોના ચોક્કસ વિષય માટેના વિશિષ્ટ હેતુઓને દોસ્તો રાખીને સિદ્ધિ, કેળવણી અને કચાશ સ્પષ્ટ મેળવી શકાય છે. વિશ્લેષણમાંથી મળેલા પરિણામોનો યોગ્ય સારણીઓ, સ્તંભલેખો, આલેખોનો પણ જાણી શકાય છે. પરિણામનું વિશ્લેષણ કુલ ગુણના આધારે કહી શકાય છે, તેમજ તેની આલેખાત્મક રજૂઆત પણ થઈ શકે છે. ફ્રેન્ડ્સ, દોસ્તો જો જે દોસ્તો જોઈ શકો છો ફ્રેન્ડ કે પ્રાપ્ત પરિણામોની સમીક્ષા. અધ્યતાની હેતુવાર અને કુલ ગુણના આધારે મેળવેલી સિદ્ધિના પરિણામનું અર્થઘટન કરવાથી નીચેની બાબતો જાણી શકાય છે કે પરિણામને કેટલા ગુણ, કેટલામાંથી કેટલા ગુણ મેળવ્યા છે, તેણે કેટલું પરિણામ લાવ્યું છે તેના પરથી આપણને જાણી શકાય છે. પ્રત્યેક હેતુવાર અધ્યતાની સિદ્ધિ કેટલી છે, કોઈ એક ધોરણના એક વિષયમાં એક વર્ગના અધ્યતાની ક્ષમતા હેતુવાર સિદ્ધિ કેટલી છે, ધોરણવાર તેમજ સમગ્ર શાળાના બાળકોની ઉપલબ્ધિ સ્તરે કેટલું છે. આ અત્યારે હેતુ કેન્દ્રી શિક્ષણ છે ફ્રેન્ડ, ધ્યાન રાખજો, બરાબર. ક્ષમતા નથી, હેતુ કેન્દ્રી છે. તેના આધારે નિદાત્મક કે ઉપચારાત્મક કાર્યક્રમ યોજવો, તે શું કરવું તે જાણી શકાય છે, બરાબર. કે તેને કેટલું નથી આવડ્યું અને તે નિદાન માટે તેને આવડ્યું નથી શીખવા માટે શું શું કરવું જોઈએ તેની પણ આપણને માહિતી હોવી જોઈએ, બરાબર. પ્રગતિ રિપોર્ટ, પ્રોગ્રેસ રિપોર્ટ, બરાબર. વિષયવાર અધ્યતાની પ્રગતિની લેખિત કે જે તે શિક્ષક અધ્યતાને વાલીને ઉપયોગી છે, બરાબર. પ્રગતિ પત્રક નહીં બનાવતા આપણે એ એ પ્રકારે આપણને અહીંયા ઉપયોગી છે. પ્રત્યેક અધ્યતાઓની પરિણામનો રેકોર્ડ રાખવો, બરાબર. કે શાળામાં પ્રત્યેક ધોરણમાં પ્રત્યેક અધ્યતાઓની વર્ષ દરમિયાન લેવાતી કસોટીઓના પ્રાપ્ત પરિણામોનો રેકોર્ડ રાખવો જોઈએ અને જેનાથી પ્રત્યેક અધ્યતાની સમગ્ર વર્ષ દરમિયાનની જે સિદ્ધિ, કચાશ કે વર્ષ દરમિયાનની અભ્યાસની ચડ ઉતારની જાણી શકાય છે કે કેટલું આવડે છે, કેટલું નથી આવડ્યું, કેટલા ટકા પરિણામ આવ્યું છે, એ બધું આપણને આપણે જાણવું જોઈએ. કે મૂલ્યાંકનમાં શિક્ષકની ભૂમિકા કે વિવિધ પ્રકારના મૂલ્યાંકન દ્વારા અધ્યતાની પ્રતિભાને ઓળખી તેની શક્તિઓના પ્રકટીકરણ દ્વારા વ્યક્તિત્વને ખીલવવાનો અને યોગ્ય શૈક્ષણિક સ્તર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવો જોઈએ શિક્ષકે, બરાબર. અભ્યાસમાં ધીમા કે મંદ હોય એવા વિદ્યાર્થીઓને જે નાસી પાસે થાય તેવા શબ્દો ટાળવા, અન્ય અધ્યતાઓને બરાબર કે જે હોશિયાર વિદ્યાર્થી હોય તેને શાબાશી આપવી, જે વિદ્યાર્થી જે નથી આવડતું એને પણ શાબાશી આપવી જોઈએ. અધ્યતા કયા સ્તર સુધી પહોંચ્યો છે, અધ્યતાને કચાશ પણ કચાશ ક્યાં રહી છે, અધ્યતાની કચાશ પાછળ કયા કારણો છે એ પણ આપણે જાણવું જોઈએ ફ્રેન્ડ્સ, બરાબર. આ મૂલ્યાંકન પ્રક્રિયામાં શિક્ષકની સૂઝ, સ્વભાવ, શિક્ષકનું જ્ઞાન મહત્વનો ભાગ ભજવે છે. પણ શિક્ષક કેટલો હોશિયાર છે કે શિક્ષકને ખબર પડી જવી જોઈએ કે વિદ્યાર્થી કયા કચાશ અનુભવે છે, કયા કારણે કચાશ અનુભવે છે એ આપણને જાણી જોવું જોઈએ અને તેના પર પગલાં લેવા જોઈએ. મૂલ્યાંકનના સાધનોનો વૈજ્ઞાનિક ઢબે ઉપયોગ કરે છે, અધ્યેતાઓને માર્ગદર્શન અને સહાય પૂરા પાડે છે, હાજરી ગેરહાજરી અંગે વિચારે છે, સહકાર્યકરોની સાથે સલાહ ચર્ચા વિચારણા હાથ ધરે છે, આચાર્યનો સહયોગ સાધે છે. કોઈપણ પરિસ્થિતિમાં એકમ કસોટી લીધી અને સ્થિતિ ઉપલબ્ધિ પહોંચાડવામાં તે કેટલી સબળ પુરવાર થઈ છે તે વિચારે છે, બરાબર. સારાંશ, આપણે આ એકમનો સારાંશ જોઈ લઈએ કે મૂલ્યાંકન પ્રક્રિયાની શિક્ષણ કાર્ય પર ઘણી અસર થતી હોય છે. તેથી જ એમ કહેવાય છે કે સારા શિક્ષક મૂલ્યાંકન વચ્ચે કોઈ ભેદ જ નથી. મૂલ્યાંકન ન હોય તો સારું શિક્ષણ ન થાય. શિક્ષણ કાર્યની જે તેમજ તે દરમિયાન મૂલ્યાંકન કરવું જરૂરી છે. પ્રક્રિયા થકી જે બાળકોને સર્વાંગી વિકાસ સાધવાનો હોય છે, બરાબર, કે શિક્ષણ શિક્ષણની પ્રક્રિયાના જે મૂલ્યાંકન દ્વારા જ આપણને જે છે એ પ્રક્રિયા આપણને હાથ ધરવામાં આવે છે. અહીંયા સ્વાધ્યાય આપે છે દોસ્તો કે કેળવણીની પ્રક્રિયા દ્વારા તેને કયા પ્રકારનો વિકાસ થાય છે. ડૉક્ટર રવિન્દ્રભાઈ દવે આપેલી મૂલ્યાંકનની વ્યાખ્યા સમજાવો. મૂલ્યાંકનની પ્રક્રિયાના સોપાનો કયા કયા છે એ આપણને અહીંયા આપેલું છે, તમારે સ્વાધ્યાય કરવાનો છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ thank you, પૂરેપૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દોસ્તો આપણે એટલા માટે સ્પીડમાં લીધું છે કે તમે વિડીયો પૂરેપૂરો જોવો અને સમજાવો તો વિડીયો બહુ લાંબો થઈ જાય અને તમે વિડીયો સ્કીપ કરો, એટલા માટે આપણે અમુક વસ્તુ વાંચી નાખી છે અને અમુક વસ્તુ જે સમજાવવા પડતી છે સમજાવી છે ફ્રેન્ડ્સ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.